તાજેતરમાં અમરેલીના જરખિયા ગામે બેટા કહેવાની સામાન્ય બાબતમાં હત્યા થઈ હતી, જેમાં ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ભોગ બનનારને ન્યાય અપાવવા 4 દિવસ સુધી ડેડબોડી ઉપાડી નહોતી, ત્યારે અમરેલી સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા એ જમીન અપાવવા ખાતરી આપી હતી, તો હજુ સુધી જમીન ફાળવેલ નથી. જે બાબતની સાંસદ પાસે ઉઘરાણી કરી અને તાત્કાલિક ભોગ બનનારને જમીન ફાળવવામાં આવે તેની રજૂઆત કરવા આજ રોજ ભાવનગર ભીમસેના ટીમના સભ્યો દ્વારા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયાને મળીને ચર્ચા કરી. જુઓ અમારા આ અહેવાલમાં.
કોઈ પણ સંજોગોમાં બોડી ઉપાડવાની નથી, આ બાબતે બધા અટલ હતા.
હા
એમાં પછી તમારી એન્ટ્રી થઈ અને તમારે અને કાંતિભાઈના સંબંધો ખૂબ સારા, કંપની એક જ ગામના સાથે મોટા થયા હતા. એટલે એમનો આગ્રહ હતો કે ભાઈ ભરતભાઈ જેમ કે તમારી જોડે અમારે ફોનમાં વાતચીત થઈ તો તમારો સ્વભાવ જાણ્યા પછી અમને આનંદ થયો. હવે સારા માણસની હારે આપણે વાત કરીએ છીએ. બાકી સંસદ સભ્ય તરીકે પ્યોર રાજકારણી માણસ હોય તો એ ગમે એ ગોળીઓ પાઈ દે, ગમે એ ગોળીઓ પાઈ દેતા હોય છે. અને અત્યાર સુધી બધા ગોળીઓ પાતા આવ્યા છે. તમારામાં આવું કઈ અમને જોવા ન મળ્યું. અત્યારે આપણે 15 દિવસની વાત હતી કે ભાઈ 15 દિવસમાં હું તમને જમીન ફાળવણીને ઓર્ડર કરાવી દઉં. જાહેરમાં તમે ત્યાં કીધું, બધાએ તમારું રિસ્પેક્ટ રાખ્યું. નહીંતર રાજકીય માણસો કોઈ આવે ને, રાજકીય માણસો આવે ને અને કે આ આંદોલન પૂરું કરવા માંગે છે તો બીજા બધા હુરીઓ બોલાવે.
હા
મને કે આગેવાનો તમને જે ઓળખતા હોય ને, જે ઓળખતા હોય એને ખબર હોય, કદાચ ન બોલાવે.
હા હા
બાકી પબ્લિક જ્યારે ભેગી થઈ હોય અને આવો બનાવ બન્યો હોય એમાં પબ્લિક હુરીઓ બોલાવે. આવા સંજોગો અનેક વાર બન્યા છે.
બન્યા છે, બન્યા છે.
જ્યારે તમારી એન્ટ્રી ભાવનગરમાં સ્થળ ઉપર દવાખાને થઈ, એની પહેલા અત્યારે બધાને અમે સંબોધન કરી એડવાન્સમાં કહી દીધું હતું. એની અડધી કલાક પછી તમે સુતરિયા નહીં હોય એ કાંઈ નહીં જાય.
હા,
તમે સમજો છો, તમે એટલે સરકારમાંથી જો આવે કાયદેસરની જોગવાઈઓ
બધા બધા વાળા ભરત સુતરિયા તો હોય શકે ને, હોય શકે.
ન હોય, ન હોય, તમે સમજો છો. એટલા માટે અમારો આગ્રહ એમ જ હતો કે ભાઈ તમે જે લીગલી જોગવાઈઓ મુજબ તો પાછું ખોટી કોઈ ભીખ તો માંગતું જ નથી, પણ મૂળ એ કાયદાની અમલવારી કરાવડાવવાની જવાબદારી તમે લીધેલી. 15 દિવસની વાત થઈ, 25 દિવસ, હવે આજે લગભગ 30 દિવસ કદાચ એમને દાખલ કર્યા એવું બધું હોય તો કીધું હવે અમારે ખબર કાઢવા આવવું છે. હવે આ વાત પછી કરીશ.
નહીં તો તમે કીધું હતું ને ભાઈ ભરતભાઈ, મોડું થાય તો અમે તમે અહીંયા ચા પીવાના આવીશું.
હા હા હા
તમારે જેલ માનો કાંઈ ઓલું નથી.
હા હા, બરોબર છે.
તમે છે ને હું કરું છું ને ખાલી અટાણે હજી આપણા કલેક્ટર બેઠા છે, એમ કે ભરતભાઈ આ વાત કેટલી વાર આવ્યા, કેટલી વાર ઓલું કર્યું છે. આ અમારે વિધિ ન થઈ ને એ પેલા હું 3 વાર જઈ આવ્યો, 3 દિવસ લગાતાર, બરોબર છે. પછી પાછો હું થોડાક દી બીમાર પડ્યો એટલે 4-5 દી નો ગયો, પછી પાછો ગયો. પછી આ જે દી અમારે બેઠક હતી ને એના આગલે દી પછી મને કેમાં નોકરી લેવાની ન ખબર, મેં માવજીભાઈ વાત કરું છું, જિજ્ઞેશભાઈ મળવા અને કલેક્ટર મંગળવાર કઈ રીતે કરવું, બધી વાત પછી આપણે આપણી રીતે.
જી. ના, એ તમ તારે કાંઈ આમ જો ભરતભાઈ,
મારે નહીં, મારે
પરિણામ આવે એનીથી મતલબ છે સાહેબ, પરિણામ આવવું જોઈએ.
પણ છે ને ભરતભાઈ, હવે તમને એ કહું, સમજો, સાંભળો,
નહીં, મારે શું છે, મેન કાંતિભાઈ એના ફોનમાંથી બે ચાર વાર તો વાત કરી લીધી.
આમ જો તમને કહું ને પ્રમુખ સાહેબ, હવે ચોથા દિવસે તો અતિશય ક્રમશ ઉગ્ર થતું જાય. હવે તમારી એન્ટ્રી જ્યારે થઈ ને ખરાખરીનો ખેલ ત્યારે ચાલુ થયો. ત્યાંથી બોડી ઉપાડવાના હતા અને કોઈ પણ સંજોગોમાં એ બોડી એમ્બ્યુલન્સમાં નાખી પોલીસનો પેરો તોડી અને સીએમના બંગલે લઈ જવાના. આ કાર્યક્રમ ડિક્લેર કર્યો, સાહેબે ડિક્લેર કર્યો, બરોબર? હવે તમે સમજો તમે, અને ત્યાંથી તે કસમકસને છેલ્લી ફાઇટિંગ ચાલુ થવાની હતી. જો બોડી નથી અમે બહાર કાઢીએ અને પોલીસ વાળા અટકાવડાવે એટલે એને ઘર્ષણ થવાનું હતું, બરોબર છે? પોલીસને એક તો સૂચના હોય કે ભાઈ તમારે.
મૃતક નિલેશ રાઠોડના પરિવારની ભીમસેના એ મુલાકાત લીધી અને પીડિત પરિવારને તમામ મદદ કરવાની ખાતરી આપી છે.